મારી પાસે એવી શક્તિ છે ને કે હું આખી દુનિયાના માણસોને કાબુમાં કરી લઉં. <laughs> હું કોણ? અઘોરી. <laughs> ઓમ ક્લીમ ચામુંડાય નમઃ. <laughs>
એ ઉભા રહ્યો તો.
શું હે?
કે આ પૈસા લઈને ક્યાં ઉપડ્યા તમે?
એ હું ગમે ત્યાં જાઉં, તારે શું કામ હે?
એ મને બધી ખબર છે. હમણાં આ પૈસા લઈને ઓલી જમકુડીને ધરાવશે. એ આ પૈસા રહ્યા ને એ ભેંસ વેચી એના છે અને એ પૈસા ઘરમાં હટાણું લાવવાનું છે.
એ આ જમકુડીને જ દેવા છે અને જમકુડી આરે તું પ્રેમ કરું છું ને એને તું ઘરમાં બે આવવાનો સૌ. મેં તને ચોખ્ખું જ કીધું, તારે રહેવું હોય તો રે, નક વઈ જા.
પણ એ તો વિચારો, મારી હારે તમારા લગ્ન થયા છે તો પછી તમારે ઘરમાં ધ્યાન દેવું પડે ને. એ જમકુડી હારે નો પ્રેમ કરવાનો હોય હવે.
હવે હું ઈ જમકુડી આરે જ પ્રેમ કરવાનો સૌ અને એને તું ઘરમાં બે આવવાનો સૌ. બોલ, તારે શું કેવું હવે?
એ હું તમને ક્યાંય નથી જવા દેવાની, ક્યાંય નથી જવા, આમ ઘરમાં કરો.
મને જ મારી દીકરી લે, મને જ હાલી.
હું કરવું આમનું બોલો, માનતા જ નથી.
એ રાધા વહુ, શું થયું? કાં રોવો છો?
એ હાવ તમને તો ખબર જ છે, તમારો છોકરો કાંઈ વાત મારી માનતો નથી. ઘરમાં 50,000 પડ્યા હતા ને ઓલી ભેંસ વેચી ના એ લઈને વહી ગયા અને હમણાં ઓલી જમકુડીને દઈ દેશે.
હં હા, ની મારો રહ્યો મને હામો તો મળ્યો તો. બહુ ખોટું થયું તમારી યારે રાધા વહુ. પણ આમ જો, ઉપાધિ કરો માં. આપણા ગામમાં એક આમ જો તાંત્રિક બાપુ આયા છે ને, એ આમ જો બધા એના દુઃખ દૂર કરી નાખે છે, ગમે તેવું દુઃખ હોય તોય.
એ હાવ હા, શું કહો તમે?
હા, બાપ નામ હાસુ કહું છું.
તો હાલો આપણે એ તાંત્રિક બાપુ પાસે જાવી, આપણું દુઃખ દૂર થઈ જાય છે.
હાલો હાલો, એમાં થોડું પૂછવાનું, હાલો.
હાલો.
અલેંગ અલેંગ ચામુંડાય નમઃ.
હલિંગ હલિંગ સાંભળાય નવા. એ ડોશી, એ દીકરી, તમે આયા શું આયા હે?
બાપુ, બાપુ, હું તમારા ચરણે આવી છું બાપુ, મારું દુઃખ દૂર કરો બાપુ, મારે બહુ મોટું દુઃખ છે બાપુ. મારા લગ્ન તો થયા છે પણ મારો ધણી મારા કાબુમાં નથી, મારી કાંઈ વાત માનતો નથી અને છે ને બારો જ રહેશે. હવે મારે શું કરવું બાપુ?
અરે દીકરી, તું મારા શરણે આવી છો, હવે તારે બધા દુઃખ દૂર થઈ જાય છે. સાંભળ મારી વાત કાન ખોલીને, હું તને એક મંત્ર આપીશ, એ મંત્ર તું તારા ધણીના કાનમાં કહી દીજે, એટલે તારો ધણી તારું બધુંય માનશે. તું જે કહીશ ને એ બધુંય કરશે. સાંભળ, આ બાજુ ઓલિયા, તને કાનમાં મંત્ર કહું. <laughs> બધુંય સમજાઈ ગયું?
હા બાપુ, સમજાઈ ગયું, પણ આ મંત્ર હું જેના કાનમાં કહું એ મારા વશમાં થઈ જાય છે બાપુ.
હા, અને બીજી વાત સાંભળ, જ્યારે તારે તારા ધણીને કાબુમાંથી પાછો હતો એવો કરવો હોય ત્યારે આ મંત્ર પાછું તું કાનમાં કીજે, એટલે તારો ધણી બેહોશ થઈને પડી જાય છે. પછી તું પાણી છાંટીશ ને એટલે પાછો હતો એવો થઈ જાય છે. સમજાઈ ગયું? અને આ મંત્ર તું છે બીજે ખોટી રીતે ઉપયોગ ન કરતી હો.
ના બાપુ, ખોટી રીતે ઉપયોગ નહીં કરું. હું છે ને મારે કામ થશે ને અહીંયા જ આ મંત્રનો ઉપયોગ કરીશ.
હા તો વાંધો નહીં, જા, હવે તારા બધા દુઃખ દૂર થઈ જાય છે.
ધન્ય હો બાપુ, ધન્ય હો. બોલો સમશાન વાળા બાપુ નો, સમશાન વાળા બાપુ નો.
જય જય.
હલીમ હલીમ સાંભળાય નમા.
મારી દીકરી મારી બાયડી ક્યાં ગઈ? બાપાને ઘરે ન હોય ગઈ ને? હોય ગઈ હોય તો એક લપ જઈ ભલે ને હોય ગઈ હોય. મારા બાય નથી દેખાતા. ના ભૂખાઈ એવી લાગી, શું કરવું, રાંધ્યું નથી, કોઈ દેખાતું નથી, ક્યાં ગયા છે? અત્યારે લઈ ક્યાં મળી ગયું તું?
એ બહાર ગયા હતા બહાર,
હે, બહાર ગયા તા? ત્યાં ખાવાનું કાંઈ રાંધ્યું નથી, ખબર ન પડે રાંધીને જવાય?
પણ હમણાં રાંધી નાખું.
હમણાં રાંધી નાખું. હે, રાંધીને ન જવાય, ખબર ન પડે?
એ બટા, એને મારમાં. રાધા વહુ, હું તમને શું કહું છું, ઓલા મંત્રનો ઉપયોગ કરો.
એ તમને કહું બહાર ક્યાં ગઈ હતી?
હા, કે ક્યાં ગઈ હતી?
અહીં હાલો, કાનમાં કહું.
હવે આ કાબુ થઈ ગયા છે.
જો તો ખરા પણ.
ઓય, આમ હેઠો બેહી જા,
લે, આ તો હેઠો બેસી ગયો.
ઊભો થઈ જા,
લે, ઊભો થઈ ગયો.
આમ આગળ હાલવા માંડ,
હાલ.
પાછો આય. હવે છે ને હવારે તું ઓલા પૈસા લઈ ગયો 50,000 અને ઓલી જમકુડીને દી આવ્યો છો ને, જા એની પાસે પાછા લઈ આય અને એને કેતો આવજે આજ પછી તને કોઈ દી ન બોલાવે.
હો.
ચાલ. મારા બાપ, હાઉ આ તો મંત્ર કામ કરી ગયું.
હા, ઓ હાચું કા કામ કરી ગયો.
બોલો સમશાન વાળા બાપુ નો જય હો.
જય. એ રાધા વહુ, મારા મગજમાં હે ને એક મસ્તીનો આઈડિયો આયો હે.
શું હાહુ?
આમ જુઓ, આપણે આ ઝૂંપડામાં કેદુના રહી છે. આમ જો, આ મારો છોકરો રહ્યો ઈ કાંઈ કામ કરતો નથી અને મારો ડોહો કાંઈ કામ કરતો નથી. અને આમ જો, આપણે બે દાડીએ જ આવી છીએ, એમાં આ ઘરનું હાલે છે. એટલે હું શું કહું છું ખબર છે? આ મંત્રનો આપણે ગેર ઉપયોગ કરી.
એ હાહુ, એવું ન કરાય. ઓલા બાપુએ શું કીધું તું કે આનો ખોટો ઉપયોગ ન કરતા.
પણ એ બાપુને ક્યાં ખબર છે કાંઈ?
ઈ હાસુ હાવ, તો શું કરશું પણ આપણે?
મારી વાત કાન ખોલીને સાંભળો. સમજો, આપણે હે ને આ મંત્ર ગમે તેના કાનમાં કહી દેવાનું, પછી એની પાસે ચોરી કરાવવાની અને એ ચોરી કરીને આવે એટલે આપણે થશે લાખોપતિ.
ઈ હાસુ હાવ, તો આપણે એવું જ કરી. પણ હવે કોની માથે એનો ઉપયોગ કરશું?
અરે આપણે આમ બજારમાં જઈ ગમે ત્યાં હામો પેલો મળે ને એના ઉપર ઉપયોગ કરી.
હા તે હારું, હાલો હાવ.
હાલો હાલો.
હાઉ, પણ આ મંત્રનો કોની માથે ઉપયોગ કરશું હવે?
આ લે લે, ઓલો હરખો આયલો આવે ને એના ઉપર ઉપયોગ કરી.
હા ઈ હાસુ હો. એ હરખાભાઈ હાલો તો,
બોલો ને ભાભી, શું કામ છે?
એ તમને એક વાત કહું.
હા તો કયો, એમાં શું હોય?
એ એમ નહીં, કાનમાં કહી દઉં,
પણ આ કોઈ નથી ભાભી, કહી દ્યો ને હવે.
પણ કીધા જેવું નથી. હા, વસમાં આવી ગયો લાગે છે.
હા હો.
આમ જો, હવે હું કહું ને એમ જ તારે કરવાનું છે હો. હવે છે ને અહીંથી આમ પાછો ગામમાં જા અને કોઈ બી તને હામું મળે, બૈરા સોડ્યું કોઈ બી, એના બધાય ગરાણા કાઢી લેજે અને બધાય ગરાણા કાઢી પાછો આવી અને અમને દઈ જા હો. ચાલ આમ વેતો થા.
હું આ તો વસમાં આવી ગયો ને ઘરાણા સોરવાય વહી ગયો.
આ મંત્ર તો બહુ સારું છે હો.
હમણાં જોજો, આપણને ઘરાણા બૂસ મારીને લાવીને દઈ દેશે અને પછી છે ને આપણે રૂપિયા વાળા થઈ જઈશું.
ભાભી, ક્યાં કણે ગયા તા?
એ ઘી લેવા જઈતી.
એવું છે હે? કેટલાનું લીધું?
500 રૂપિયાનું.
ઓય હરખા કાકા, મારા હાર મૂકજો.
આ એ હાલ લાવો. હે ગોપી બેન, આ હરખા ભાઈ આપણા હાર કા સોઈ લીધા?
શી ખબર. હાલો સરપંચ ને જઈને કેવી.
હાલો.
એ રાધા વહુ, તમને શું લાગે છે, ઓલો હરખો રહ્યો એ ચોરી કરીને આવશે?
હા, હું આવશે, જરૂર આવશે. સાથી નો આવે, ઈ આપણા વશમાં છે. આપણે કેવીને એમ જ કરવાનો છે.
હા, ઈ વાત હાચી હો.
ઈ આયલો આવે, જોવો તો ખરા.
હા, આ તો આયો. આવવા દ્યો, આવવા દ્યો એને.
ઘરાણા લાવે છે.
હા.
લાય ઘરાણા. આમ તો જો હાહુ, હા રામ તો જો. હવે આ બધું વેચીને આપણે તો રૂપિયા વાળા થઈ જઈશું. હાલો.
એ ઉભા રહ્યો રાધા વહુ, ઘરાણા તો આયા, પણ આમ જો ઓલું મંત્ર પાછું આને કાનમાં કયો એટલે આમ જો એ આપણા વશમાંથી નીકળી જાય.
હાઈ હાસુ હો હાહુ, અને આમણામ નો રખાય, આમ થોય બેહોશ થઈ જવાનો છે.
હા, કહી દો.
<laughs> હાલો હાલો હવે.
જો મેઘા બાપા, આજકાલ ઉપરથી ગ્રાન્ટ આવી છે ને, ઘર દીઠ બધાને બીપીએલ મકાન કરી દેવાના છે.
એટલે તો સરપંચ સારું, બીપીએલમાં મકાન અને બાથરૂમ કરી દ્યો ને. મારે ઠમકું બાથરૂમ જ નથી. શું કરવું, ડબલા ભરી અને બારું જવું પડે છે.
બધાને કરી દેવાના. એટલે આ સોડિયું કાં રોતી આવે? આ સોડિયું કેમ રોતી જાવ? શું હે?
કા બેટા, શું થયું?
એ સરપંચ, અમે ઘી લઈને હાલ આવતા હતા ને તે હરખા કાકાએ અમારા ત્રણેયના હાર ચોરી લીધા.
કોણ હરખો?
હા.
એ સોડિયું હરખો કોઈ દી નો હોય, એ કેટલો સીધો માણસ છે.
એ સરપંચ, હાસુ કહું છું, પૂછો આ સવિતા ભાભીને.
હા સરપંચ, એ સાચી વાત છે. હવે તમે એનું કંઈક કરો.
લે તારે હરખે કે હાર સોર્યા કોઈ દી હોય નહીં, એના બાને બીજો હશે. પણ જો આપણે પોલીસ વાળાને ફોન કરી દઈ, ગમે તે હોય ને તો પોલીસ વાળા પકડી લેશે.
હાલો સાહેબ, એ હા, હું ફતેપુરનો સરપંચ બોલું છું. તમે અમારા ગામમાં આવો. એક ચોર આ સોડિયું હાર કાઢીને ગયો ગયો છે. એ હા, તમે આવો પછી નક્કી થાય. એ હાલો, અમે આગળ ચોકડીએ છે. હાલો સાહેબ, આગળ ચોકડી આવે છે, હાલો.
કલેમ કલેમ સાંભળાય નમા. કલેમ કલેમ સાંભળાય નમા. <laughs>
જવા દો જમાદાર, જવા દો. આ રાખો રાખો રાખો, આ સરપંચની સામે જ હાલે આવે છે.
એ આવો આવો સાહેબ.
શું છે સરપંચ, કોના હાર સોરાણા?
એ સાહેબ, આ સોડિયુંના હાર સોરા અને કહે છે કે અમારા ગામનો હરખો, પણ મને મારા પાતા આવતો નથી. પણ આ સોડિયુંને પૂછો.
ક્યાંથી હાર સોર્યા?
એમ આમ હાલ્યું આવતી હતી ને ઘી લઈને, તે અમને ધક્કા દઈને આમ ખેંચીને હાર અને લઈને વ્યો ગયો.
મારો દીકરો મારો, એ હરખો એવો બધો છે. ક્યાં થઈ દેખાડો? હાલો મને, હાલો બે બધા ગાડીમાં.
એ આમ હે.
જમાદાર જાવજો ગાડી હાથમાં આવે એટલે મારી મારીને પાડી દેવો અહીંયા. મારો દીકરો મારો, જાવજો ગાવ ગા. આ રાખો રાખો જમાદાર રાખો. મારો દીકરો મારો, આ રસ્તામાં કયો પીન પીડ્યો હે? હે
એ સાહેબ, આ હરખો હે, પણ આ કેમ શું છે?
આવડો આ દરખો આ સોરી કરી.
આ હરખો.
હે ઉભો થાય. મારો દીકરો મારો હેતકની સોરીઓ કરીને હેતકનો દારૂ પીને હુઈ ગયો. હે ઉભો થા.
ઉભો ઉભો ઉભો.
એ જો એમને મારે પાણી લાવો. હા મળે ઊભો થાય, તમે જોવો ને. હા બધા તૈયારના દીકરા હોય આપણને ભરીને હુઈ જાય. હે ઊભો થાય, ઊભો થા. છે ને ઊભો? આ બધા.
સાહેબ તમે આયા?
હા અમે આયા. તને માવડા નહીં ખબર પડે. હે
પણ હવે બાપા કાળ સાહેબ મારો હો.
બધું સોરી સોરી ક્યાં મૂચું ગરાણા એવું બધું બોલ.
કયા ઘરાણા સાહેબ?
લે કે કિયા ગરાણા? એ અને કયો આવડો આજ ને.
હા હરખાભાઈ, ખોટું શું બોલો છો? તમે ચોરી કરી છે.
ક્યાંથી મેં ચોરી કરી?
તું એમ નહીં માન, હરખું ઉભો રામ. હાસુ બોલ, બોલ હાસુ બોલ.
ઓય બાપા, હાસુ જ બોલું હું સાહેબ. હું તો અહીંયા આવતો તો પાણી વાળો જાતો તો તાર રાધા ભાભીએ કીધું કે અહીંયા હાલો, બસ ત્યાંથી શું થયું મને કઈ ખબર જ નથી.
ખોટીના બીજાના બાના કાઢે છે, હે?
ઓય બાપા, ઓય બાપા, એ ભાભી કઈ કયો ને, મેં ક્યાં ઘરાણા કોઈના સોયરા છે?
તમે જ સોર્યા છે અમારા હાર ને એવું.
એ સરપંચ, તમને એવું લાગે મેં કોઈના હાર સોયરા હોય એવું?
એટલે આ માણસ લાગતો જ નથી મને, એવો સીધો માણસ છે, પણ આ સોર્યું કે છે તો એ કઈ ખોટું ન હોય.
ઈ એમ નહીં માને, તું હાલ જેલમાં. એ જઈને તું હે ને પોપટ ઘોડે બોલી. હાલ ગાડીમાં બેસ, ગાડીમાં બેસ.
એ પણ સાહેબ,
જમાદાર જાવ જો ગાડી.
એ ભાભી, હું કામ ખોટો આરોપ નાખો મારી ઉપર?
હવે ખોટો તો તું છો. જમાદાર જાવ જો. સરપંચ તમે જાઓ, તમે તારો ઘરે હાલો. ગરાણા બરાણા બધું આવી જશે, તમે તાર ઉપાધિ ન કરો. જાવ જો સાહેબ. યસ આમ તો મારી મારીને તોડી નાખું તને જો. પછી હાસુ બોલવાનો છો ને.